દુનિયાભરની મિલિટરી પાસે એકથી એક ખતરનાક હથિયારો રહેલા છે. જો કે આજના જમાનામાં અત્યાધુનિક એવા પણ હથિયારો છે જે મોટાભાગના લોકોની સમજ બહાર છે. ત્યારે એવી જ ચાર Guns વિશે જણાવીશું જેની એક ગોળી માણસનું કામ તમામ કરી નાખે છે. આ એવી બંદૂક છે જેનું નામ ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સામેલ છે. આ ગન ઓટોમેટિક અને સેમી ઓટોમેટિક મોડમાં આવે છે, જેમાં એક મિનિટમાં 580 રાઉન્ડ ફાયરિંગ કરવાની ક્ષમતા છે. M16 દુનિયાની સૌથી ખતરનાક બંદૂકોમાંથી એક છે. અમેરિકામાં બનાવવામાં આવેલી આ બંદૂક દુનિયાના ઘણા દેશો ઉપયોગમાં લે છે, જેનું નિશાન એકદમ સટીક હોય છે. Heckler and Koch MP5 submachine gun દુનિયાની સૌથી ખતરનાક મશીન ગન માનવામાં આવે છે. જર્મન મેડ આ બંદૂક એક મિનિટમાં 800 રાઉન્ડ ફાયરિંગ કરે છે, જેમાંથી નીકળેલી ગોળી 400 મીટર પ્રતિ સેકન્ડની રફતારથી કોઈનું પણ શરીર વિંધી નાખે છે. આ ગન ઓસ્ટ્રિયામાં બનાવવામાં આવે છે, જે એક બુલપપ એસોલ્ટ રાઇફલ છે. ખૂબ જ ખતરનાક છે. 1978માં બનેલી આ ગન આજે દુનિયાભરમાં અતિશય ઉપયોગમાં લેવાઈ રહી છે.